શહેનશાહે ગઢડા હઝરત ગાભાબાપુ નો દસમો ઉર્ષ મુબારક ગઢડા મુકામે ધામધૂમ તથા શાનો શૌકતથી મનાવવામાં આવશે, જ્યાં હિન્દૂ મુસ્લિમ સાથે મળીને દર વર્ષે ઉર્ષ ઉજવણી કરવામાં આવે છે. સાથોસાથ તારીખ 26/2/2025ના રોજ દિલ્હીના મશહૂર કવાલ ચાંદ અફઝલ કાદરી દુલ્હા બનાએ ખાજા ફેમસ કવાલીનો શાનદાર પ્રોગ્રામ રાખેલ છે. સમગ્ર જાહેર જનતાને ઉર્ષ નિમિત્તે જાહેર આમંત્રણ છે.
ગાભા બાપુના દસમો ઉર્સ છે અને રાત્રે હિન્દુસ્તાનના મશહૂર કવાલીનો પ્રોગ્રામ છે. તેની અંદર ચાંદ અફઝલ કાદરીનો પ્રોગ્રામ છે કવાલીનો, અને ફૂલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
અને અમે એના મામાના દીકરા ભાઈ, અમે નાના મોટા રમીએ છીએ અને મોહબ્બતથી અમે રાખે છે. આના મોહબ્બતથી બધા કયામત સુધી અમને અમારો હાથ ના પકડે.